હાલો તો ભાઈ, ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પોતે મજામાં જઈએ, તમે મજામાં જ હશો. અને આ બ્લોગની શરૂઆત થાય છે આપણા ઘરેથી, ગામડેથી. આપણે આજે જઈએ છીએ શોરૂમે, એક નવું ટોય નાનકડું એવું એડ કર્યું છે, તો એને કલેક્ટ કરવા માટે જઈએ છીએ. આપણી મગફળીનો છેલ્લો એક નજારો તમને બતાવી દઉં હાલના સમય માટે, પાછું ખબર નથી આપણે ફરી કંઈ આવશું ઈ. તો હવે આપણે જવાનું છે શોરૂમે ગાડી લેવા માટે. ગાડી કઈ છે એ તમને થંબલ ઉપરથી શાયદ ખબર પડી ગઈ હશે, શાયદ નહીં પડી હશે. કોમેન્ટમાં જે કોંગ્રેચ્યુલેશન લખશે અને ભાઈ અત્યારથી જ એડવાન્સમાં thank you so much. હવે જરાક આપણે માતાજીને પગે પડી લઈ અને પછી નીકળીએ.
હાલ મારી દેજે તું કારો, તનમાં છે વિશ્વાસ તમારો, આશરો ના જઈ જે છે તારો. ધણી મારને હું પધારો, દુનિયા વાળી માવડી.
ओ गड्डी लेके ओ मैं निकला ओ गड्डी लेके, ओ रास्ते पर, ओ सड़क में एक मोड़ आया, मैं तुझे दिल छोड़ आया, मोड़ आया, मैं तुझे दिल छोड़ आया। रब जाने कब गुजरा अमृतसर, वो कब जाने लाहौर आया, मैं तुझे दिल छोड़ आया, छोड़ आया, मैं तुझे दिल छोड़ आया।
હાલો તો ભાઈ ફાઇનલી આપણે પૂગી આવ્યા અહીંયા શોરૂમે, મારુતિ સુઝુકીનો શોરૂમ છે, અહીંયા આપણે પૂગી આવ્યા. હવે જાય અંદર ને આપણી ગાડી તમને બતાવો, આગળ કાઢીએ બહાર. હાલો ગાડી છે આપણી. હાલો તો ભાઈ ગેસ કરજો કઈ ગાડી છે, કોમેન્ટ કરો. હાલો ફટાફટ. ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે, બરાબર. નીચેથી આપણે નીચે ઉતારી, હવે મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત કરી લે પછી.
લીલા તું કરે. નીલુ કે
હા તો કરીએ અગરબત્તી.
નીરો તો ઈ કરે.
ગમે ઈ કરે એડો.
એડો લાલો બે લાખ.
હા તો ભાઈ ચશ્મા કીધી.
એ તો પા
એટલે ટીવી માં અહીં અંદર સાચી કરી.
તારે તો આવડે ને તું ભાઈ. ઓકે ચાલો હોય તો. હે હે ભાભીએ કેટલું?
હાલો તો ભાઈ, one more new added for પંચાણું આડત્રીસ. નંબર પ્લેટ મેં રિવીલ કરી દીધા, જોયું ને? હું હારા ઘરનો માણસ છું ભાઈ. તો આપણે
हरामी समझता था तू तो राम निकला रे, देव माणूस निकला रे।
પંચાણુંના ગ્રુપમાં પાછી એક ગાડી એડ થઈ ગઈ છે. એક પંચાણું વાપરી છે, એક પંચાણું આપણે લઈ લીધી છે અને હજી એક પંચાણું તમારા આશીર્વાદ દિયા તો બહુ જ કમિંગ સૂન આવવાની છે ગાડી. એ કઈ હશે એ તમે ગેસ કરો કોમેન્ટમાં, નકર હમણાં થોડા જ સમયમાં તમને ખબર પડી જશે. હાલો તો હવે આગળ મળ્યા પાછા. હાલો ભાઈ, વન મોર પંચાણું એડેડ. ભાઈ.
તારે વિચારી ને
નદી વાળા મોર વટે ભાઈ. તો બનાતા કે.
પતા નાની હતી કે ક્યારે પણ બધું. કે દુલે ચૂકલી સગાઈ.
દુલ્હો ધારણ.
હાલો તો ભાઈ, આપણે અહીંયા આવ્યા હતા આવરમાન મંદિર પગે પડવા. પગે પડી લીધું. આપણે નવી ગાડીને નારિયેળ વધારવા તો માતાજીને પગે પડવું હતું, બધું થઈ ગયું. હવે જઈએ અહીંથી આપણે નાગબાઈ મંદિર. હાલો તો મળીએ.
હે માડી, અમને તારી રે દયાથી ઢગલા માંડ તારે રાખજે, રાખજે સોનલ યમણી લાજ સુખકારી સોનલ માવડી રે, રાખજે રાખજે મોગલ મણી લાજ.
હાલો તો ભાઈ, ગામડું મૂકીને ફરી એકવાર પાછા ગાંધીનગર. આપણે ત્યાં જઈએ ગાંધીનગર. આ ગાડી મૂકી જઈએ આપણી પંચાણું પંચાણું ભાઈ, આ લઈને આપણે પાછા જઈએ. અને હવે આ બ્લોગને અહીં પૂરો કરી દઈએ. ગુડ નાઇટ, બાય બાય, મળશું એક નવા બ્લોગ વીડિયો.